તો ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં મોટી સંખ્યામાં તેલ કાઢવાની મિની મિલો ધમધમતી થઈ છે. ત્યારે આ વર્ષે ગીર સોમનાથ જિલ્લામાં લગભગ 100થી વધુ મિની મિલો ગ્રામ્ય વિસ્તારોમાં શરૂ થઈ છે. એક અંદાજ મુજબ રોજની ઓછામાં ઓછી 150 ખાંડી મગફળીનું પિલાણ થઈ રહ્યું છે. એક ખાંડી મગફળીમાંથી લગભગ અંદાજે 8 ડબ્બા તેલ નીકળે છે. એટલે કે ગીર સોમનાથ જિલ્લાની મિની મિલોમાં રોજના 1200 આસપાસ સિંગતેલના ડબ્બા તૈયાર થાય છે. ગીર સોમનાથના ગામડાઓમાં મિની મિલો છે તે ધમધમી રહી છે, જેમાં 2 દાયકા બાદ ખેડૂતો સિંગતેલ તરફ વળ્યા છે.
હું અહીંયા આપણે સ્ટાન્ડર્ડ એ રીતે રાખ્યું છે કે G20 માંડવીનું તેલ રાખીએ છીએ, જેથી કરીને મીઠાશ અને સારી, બીજા કોઈ તેલમાં પણ કોઈ માંડવીમાં પણ કંઈ નુકસાન ક્યાંય વસ્તુ નથી થતી, પણ લોકોની આગ્રહ અને માગણી વધારે પડતી G20ની હોય એટલે આપણે G20નું જ વધારે કાઢીએ છીએ. અને બને ત્યાં સુધી આપણે 30થી 60ના ટેમ્પરેચરમાં કાઢી અને નોર્મલ કાપડમાં, કોટનના કાપડમાં ગાળી અને તેલ ભરીએ છીએ, એટલે આખું વર્ષ માટે પણ જળવાઈ રહી અને સારું રહી છે.
તેલ દર વર્ષે મિતિયાસથી અમે આવીએ, તેલ કઢાવીએ. 6 હાથ ખાંડી માંડવીનું અમે ઘરની માંડવીનું તેલ કઢાવી અને ભાઈ મિત્ર સર્કલમાં અથવા તો કુટુંબ ભારુમાં બધામાં સેલિંગ કરીએ કે આપણે 3000 રૂપિયા કે 2900 રૂપિયા જે આપણે ડબ્બાના લઈ માર્કેટમાં વેચવા જઈએ તો એના 1200થી 1100 1200 રૂપિયા ભાવ આવે સારી માંડવીના. ને આપણે આ બધી પ્રોસેસ કરીએ તો એ 30-32 હજાર રૂપિયા આપણે ખાંડીએ થાય માંડવીના, 9 ડબ્બા તેલ નીકળે ને લોકોને ચોખ્ખું તેલ મળે ને એક વર્ષ દિવસ સુધી તો આ બગડતું જ નથી.
માંડવીનું તેલ ખાતે જ હશે અટાણે, કારણ કે ડબ્બા લઈએ ને એમાં કોઈ ફરક પડતો નથી, બરાબર છે. આ ડબ્બો લો કે એલો લો, એટલે આ ખાય તો આપણે એક તંદુરસ્ત તો ખરો, એક નામે જોઈએ તો આપણે રૂબરૂ એમ, બરાબર. તો આ તેલ ખાવામાં થોડોક ફાયદો પણ થાય, થોડીક આપણી એલી પર રહે, બરાબર. કારણ કે અટાણે છે ને તેલ તો કેટલી જાતનું બને એમાં તો આપણે ખ્યાલ જ નથી કે કેવું તેલ કેમાંથી બને, ખાલી એવો સાપ હોય એમાં. એટલે આ તેલ તો એકદમ સિંગ તેલ પ્યોર ના ડબ્બો ઘરમાં પડ્યો રહે ને તો તમે 6 મહિને પાછું ધો ને તો એમાં એમ વાસ ન આવતી.